Delhi liquor policy કેસમાં જામીન પર બહાર આવેલા આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહને આજરોજ સુપ્રીમ કોર્ટે ઝટકો આપ્યો છે. ગુજરાત યુનિવર્સિટી માનહાનિ કેસમાં સંજય સિંહની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. તો સંજય સિંહે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરીને નીચલી કોર્ટમાં ચાલી રહેલા કેસને રદ કરવા માંગ કરી હતી. જોકે કોર્ટ દ્વારા આ અરજી ફગાવી દેતા સંજય સિંહને મોટો ઝટકો લાગ્યો છે. મહત્વનું છે કે સંજય સિંહ અને કેજરીવાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડિગ્રી લઈને ગુજરાત યુનિવર્સિટી વિશે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેના કારણે યુનિવર્સિટીએ તેમની સામે માનહાનિનો કેસ દાખલ કર્યો છે, જેને લઈ હવે નીચલી કોર્ટ દ્વારા સંજય સિંહને સમન્સ મોકલવામાં આવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.